હેલો મિત્રો, જય માતાજી. તો આપણે નીકળી ગયા છીએ હોસ્પિટલ જવા માટે અને રસ્તામાં બધા ભાઈબંધો ભેગા થઈ ગયા.
Hello guys.
અને રસ્તામાં પાણી બહુ જ ભરાયેલું છે મિત્રો, જોઈ લો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડીસા. હવે ત્યાં નદી છે ડીસાની, એટલે કે બનાસ નદી આપણી. હજી પાણી તો હજી સુધી આવ્યું નથી અહીંયા. આ છે મિત્રો ડીસાનું ગાયત્રી મંદિર. ચલો આપણે દર્શન કરી લઈએ ત્યાં જઈને. આ છે મિત્રો આપણે જે નોકરી કરે હોસ્પિટલ, એ થાય છે. આ છે આપણા વિક્રમભાઈ.
હરેશભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
મિત્રો, આપણો બ્લોગ આજનો અહીંયા જ ખતમ કરીએ છીએ. જય માતાજી.